સીતારામ, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે ફાતિમા વિસ્તારમાં એક અંદાજિત 40 ફૂટ ઊંચું ઝાડ છે આસોપાલવનું, તેમાં એક પક્ષી ફસાઈ ગયું છે દોરીમાં. તો ચાલો મિત્રો, આપણે તે પક્ષીને rescue કરવા જઈએ. પણ હું તમને ખાસ કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકારના સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ. આજે તમે જોઈ રહ્યા છો તે એક આઈબીસ કાકણસાર છે, તે એક ઝાડ ઉપર સલવાઈ ગયું હતું. અંદાજે 3 કલાકથી ફસાઈ ગયું હતું. તો મારી પર જાણ થતાં હું તાત્કાલિક તેને rescue કર્યું અને આ તમે જોઈ રહ્યા છો જે દોરી છે તેને આપણે અત્યારે કાઢ. આ જે તમે દોરી જોઈ રહ્યા છો તે આપણે દોરી અત્યારે આ પક્ષીની પાંખમાંથી કાઢી કાઢી છે અને પક્ષીને આપણે કાલે સુરક્ષિત રીતે રીલીઝ કરી દઈશું. એટલે જેથી કરીને તમને ખાસ કહેવાનું કે અમે તમારી સાથે નવા વીડિયો સાથે, નવી સેવા સાથે ડેઈલી આવશું, પણ તમે અમને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. સીતારામ, જય દ્વારકાધીશ. સીતારામ, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમે નવા વીડિયો, નવી સેવા સાથે આવી ગયા છીએ. ગઈકાલે રાત્રે અમારે એક આસોપાલવમાં આ જે પક્ષી તમે જોઈ રહ્યા છો તે ઉત્તરાયણ વાતની દોરી હતી, તેમાં ગઈકાલે રાત્રે ફસાઈ ગયું હતું 6, 6:30 વાગે. એટલે મને અંદાજે 7 વાગે કોલ આવ્યો કે એક પક્ષી અંદાજે 40 ફૂટ ઊંચા આસોપાલવમાં ફસાઈ ગયેલું છે. તો મને જાણ થતાં મારે જે સ્થળ ઉપર હું સેવામાં હતો ત્યાંથી મારે ફક્ત 10 મિનિટ થઈ અને મારે અંદાજે આ પક્ષીને કાઢતા અડધી કલાક જેટલો સમય લાગ્યો અને આ પક્ષીને આપણે સુરક્ષિત રીતે rescue કરી લીધું છે અને સહી સલામત રીતે અત્યારે પક્ષી છે અને આપણે દોરી પણ કાઢી લીધી છે તેના પાંખમાંથી. મેં ગઈકાલે વીડિયો લીધો હતો. એટલે તમને ખાસ કહીશ કે અત્યારે આપણે આ પક્ષીને રીલીઝ કરવા આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણે રીલીઝ કરશું પક્ષીને.